હવે જોઈ લે રવિ, ખાલી 5નો નંબર આ પાસામાં પડી જાય એટલે 72માંથી 77 અને 77 નંબરની સીડી લઈ જશે સીધી 100 પર અને જીત આ બંદાની. આમ કહી સાપસીડી રમતા ગૌરવે પાસો ફેરવ્યો અને 5. વાહ, શું વાત છે ગૌરવ, શું પ્રેડિક્શન છે તારું? આ તો કંઈ નથી રવિ, હવે જો મારું રિયલ પ્રેડિક્શન. આમ કહી ગૌરવે મોબાઈલ ખોલ્યો અને શેર માર્કેટની એપ્લિકેશન ખોલી બોલ્યો, બુલ માર્કેટ છે રવિ, આજે જો આ બંદો કેટલું કમાય છે. રહેવા દે ગૌરવ, આ નશો સારો નથી, બરબાદ થઈ જઈશ. Just shut up રવિ, તું જા, તારો બોસ બોલાવતો હશે, એના તલવા ચાટ જા. લૂઝર, સાપસીડીમાં પણ અને રિયલ લાઈફમાં પણ. રવિ ગુસ્સે થઈ મોઢું ચડાવી જતો રહ્યો. બીજા દિવસે સમાચાર હતા, મશહૂર બિઝનેસમેન ગૌરવ શર્માએ શેર બજારમાં મોટી રકમ હારી જતા ગળાફાંસો ખાઈ કર્યો આપઘાત. મહેનત અને લગનથી સફળતાની સીડીઓ ચડેલા ગૌરવને શેરબજાર નામનો સાપ ડંખી ગયો.